જો તમારી પાસે કરોડો રૂપિયા હોત, તો શું તમે શાંતિથી જીવી શકત? કદાચ હા, પણ એક સવાલ વિચારો કે જે શાંતિ આપણે દોલતમાં શોધીએ છીએ, શું તે એક પૈસો ખર્ચ કર્યા વિના પણ મેળવી શકાય? વાર્તા શરૂ થાય છે એક નાની છોકરીથી, જેની પાસે બ્રાન્ડેડ કપડાં ન હતા, ખિસ્સામાં પોકેટ મની ન હતી, પણ તેની પાસે એક અસલી ખજાનો હતો, તેની નાની. તેઓ અભણ હતા, પણ તેમનું જ્ઞાન કોઈ નાણામંત્રીથી ઓછું ન હતું. તેમણે ન તો રોકાણ શીખવ્યું, ન શેરબજાર, છતાં તેમણે શીખવ્યું કે અસલી અમીરી કેવી રીતે જીવાય. વિચારો, એક એવી સ્ત્રી જેમણે ક્યારેય ક્રેડિટ કાર્ડનો ઉપયોગ ન કર્યો, તે આજના જમાનાને પૈસાનો સાચો અર્થ શીખવે છે. નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે સરળ ભાષામાં રોકાણ અને આર્થિક પ્રગતિના જરૂરી સૂત્રો શીખીશું. દરરોજ જ્યારે તેઓ ટમેટાની ચટણીનું એક ટીપું પણ વેડફવા નહોતા દેતા, ત્યારે તેઓ અમને શીખવતા હતા કે પૈસા કમાવવા કરતાં તેનો સમજદારીથી ઉપયોગ કરવો વધુ જરૂરી છે. આજે આપણે કયા યુગમાં જીવીએ છીએ, જ્યાં દેખાડાની દુનિયા છે, ઇન્સ્ટાગ્રામની સ્ટોરીઝ, ઉધારમાં ખરીદેલી હસીઓ અને દર મહિને વધતું દેવું. પણ શું ખરેખર અમીરી એ જ છે જે દેખાય છે? શું તમે ક્યારેય વિચાર્યું કે શા માટે કેટલાક લોકો ઓછું કમાઈને પણ શાંતિથી જીવે છે, જ્યારે કેટલાક કરોડો કમાઈને પણ બેચેન રહે છે? આ જ સવાલ આજે આ વિડીયોમાં તમને ઝંઝોડી દેશે, કારણ કે આ વાર્તા ફક્ત પૈસાની નથી. આ વાર્તા છે વિચારોની, ઉછેરની અને એ નિર્ણયોની જે આપણને કાં તો આઝાદ કરે છે અથવા જીવનભર બાંધી રાખે છે. આ વાર્તામાં શેરબજારનું કોઈ રહસ્ય નથી, ન તો રાતોરાત અમીર બનવાની કોઈ યુક્તિ. આમાં છે સાચી વાતો જે તમારા વિચારોને ઝંઝોડી દેશે, દિલને સ્પર્શશે અને કદાચ તમારા જીવનની દિશા બદલી નાખશે. શું તમે તૈયાર છો એ સ્ત્રીના જીવનથી જાણવા માટે, જે દેખાવમાં સામાન્ય હતી, પણ વિચારોમાં કરોડપતિ? શું તમે તૈયાર છો એ સાત સૂત્રોમાંથી પસાર થવા માટે જે તમને બતાવી શકે કે અસલી અમીરી શું હોય છે? તો ચાલો, આ ફક્ત એક વિડિયો નથી, એક સફર છે, અને આ સફરમાં દરેક વળાંક પર તમને ખુદને મળવાનો મોકો મળશે. આ પુસ્તકમાં કુલ બે ભાગ છે. દરેક ભાગમાં છુપાયેલું છે ખાસ જ્ઞાન. આ વિડીયોમાં અમે દરેક ભાગની સંક્ષિપ્ત ઝલક આપીશું, જેથી તમે તેની અસલી શીખ સમજી શકો. તો ચાલો શરૂ કરીએ પહેલા ભાગથી. ભાગ એક, સાત ધન સૂત્રો. ઘણા લોકો માને છે કે ધનની વાતો કાં તો ખૂબ જટિલ હોય છે અથવા ફક્ત અમીરોની દુનિયા સાથે જોડાયેલી હોય છે. પણ જો આપણે થોડું રોકાઈને આપણી દાદી નાનીના જીવનને જોઈએ, તો ખબર પડે છે કે સાદગીમાં પણ સમૃદ્ધિની ઝલક હોય છે. આ જ વાત આપણને મળે છે એ સ્ત્રીની વાર્તામાં, જેમણે પોતાના જીવનના અનુભવોથી એવા સાત સૂત્રો ઘડ્યા, જે ફક્ત પૈસાને સંભાળવાનું જ નહીં, પણ જીવનને સરળતા, સન્માન અને સંતુલનથી જીવવાનો રસ્તો પણ બતાવે છે. એક નાની છોકરી, જે પોતાની નાની સાથે રહેતી હતી, તેની દુનિયા મર્યાદિત હતી. ન મોંઘા કપડાં, ન રમકડાનો ઢગલો, ન બહાર ખાવાનો શોખ, પણ તેમ છતાં તેના ચહેરા પર સંતોષ હતો, તેની આંખોમાં ચમક હતી, કારણ કે તેની નાનીએ તેને જે આપ્યું હતું તે હતો એક અમૂલ્ય દૃષ્ટિકોણ. તેમણે તેને એ નહોતું શીખવ્યું કે અમીર કેવી રીતે બનવું, પણ એ શીખવ્યું કે સાદગી અને શિસ્તથી કેવી રીતે જીવવું. અને આ જ શીખ આજે પણ હજારો પરિવારોનું જીવન બદલી શકે છે. પહેલું સૂત્ર હતું, જો કોઈ વસ્તુ ફક્ત દેખાડા માટે છે, તો તે સંપત્તિ નથી.
વિચારો, આજે આપણે કેટલી વસ્તુઓ ફક્ત એટલા માટે ખરીદીએ છીએ કારણ કે તે આપણને અમીર દેખાડે છે, પણ શું તે ખરેખર આપણને અમીર બનાવે છે? નવા જૂતા, બ્રાન્ડેડ ઘડિયાળ કે મોંઘી ગાડી, આ બધું બાહ્ય આવરણ છે, પણ અંદરથી શું આપણે શાંતિથી જીવીએ છીએ? આ જ સવાલ એ નાની છોકરીની નાનીએ શબ્દો વિના શીખવ્યો હતો. તેમણે ક્યારેય ઉધાર લઈને કંઈ ખરીદ્યું નહીં અને પોતાના મર્યાદિત સાધનોમાં પણ એટલો સંયમ રાખ્યો કે જરૂરથી વધુ કંઈ ન હોય. બીજું સૂત્ર એટલું જ સરળ હતું, આ જરૂર છે કે ઈચ્છા? દરેક વખતે જ્યારે આપણે કંઈ ખરીદવા જઈએ ત્યારે આપણે આ સવાલ પોતાને પૂછવો જોઈએ. આપણે એ સમજવું જરૂરી છે કે જે વસ્તુ આપણા જીવનમાં સ્થાયી ફેરફાર ન લાવે તે ઈચ્છા છે, જરૂર નહીં. એ નાની છોકરીની નાની એક વખત બજારમાં હતી. એક સુંદર શાલ તેમને ખૂબ ગમી, પણ તેમણે ખરીદી નહીં. છોકરીએ પૂછ્યું, શા માટે ન ખરીદી? તો તેમણે હસીને કહ્યું, ગમવું અને જરૂર હોવામાં ફરક હોય છે. આ જ એક ક્ષણ હતી જ્યારે એ છોકરીને એ સચ્ચાઈ સમજાઈ કે ઈચ્છાઓ અનંત હોય છે, પણ જરૂરો મર્યાદિત. ત્રીજું સૂત્ર કહે છે, નાની વાતોને અવગણશો નહીં. પૈસાની બચત ફક્ત મોટી રકમથી નથી થતી, તે નાની નાની આદતોથી બને છે. નળનું વહેતું પાણી બંધ કરવું, બચેલું ખાવાનું ફેંકવાને બદલે ઉપયોગ કરવો, ફાલતુ વીજળી બુઝાવવી, આ બધું સામાન્ય લાગે છે, પણ આનાથી જે શિસ્ત બને છે તે લાંબા ગાળે સાચી અમીરીનો પાયો નાખે છે. ચોથું સૂત્ર હતું, રોકડ વધુ સારી છે. એ સમયે જ્યારે લોકો ક્રેડિટ કાર્ડના જાળમાં ફસાતા હતા, નાની ફક્ત એ જ ખરીદતા જેના માટે તેમની પાસે પૈસા હોય. કોઈ દેવું નહીં, કોઈ વ્યાજ નહીં, ફક્ત સાચો સોદો. આથી ન ફક્ત તેમનું બજેટ સંતુલિત રહેતું, પણ તેમનું આત્મસન્માન પણ જળવાતું, કારણ કે જ્યારે તમે ઉધારથી દૂર રહો છો ત્યારે તમારી આત્મનિર્ભરતા વધે છે અને આત્મનિર્ભરતા જ સૌથી મોટી સંપત્તિ છે. પાંચમું સૂત્ર હતું, સરળતા જ સમૃદ્ધિ છે. જીવન જેટલું સરળ હશે, મન એટલું જ શાંત રહેશે. નાનીનું ઘર ખૂબ સામાન્ય હતું, પણ તેમાં જે પ્રેમ, શિસ્ત અને ગરિમા હતી તે કોઈ મહેલથી ઓછી ન હતી. તેઓ ઓછામાં પણ સંતુષ્ટ હતા અને આ જ સંતોષ તેમની અંદરની શક્તિ હતી. આપણે એ સમજવું જોઈએ કે દેખાડો કરવો ઘણી વખત આત્મવિશ્વાસની કમીને છુપાવવાનો રસ્તો હોય છે. છઠ્ઠું સૂત્ર હતું, પ્રાથમિકતાઓ નક્કી કરો તો જ પ્રગતિ થશે. તેઓ હંમેશા કહેતા, જો બધું જરૂરી લાગવા લાગે તો કંઈ જ જરૂરી નહીં રહે. જીવનમાં સૌથી પહેલા શું જરૂરી છે એ નક્કી કરવું એ જ આર્થિક સંતુલનનું પહેલું પગલું છે. તેઓ પહેલા ઘરનું ભાડું ચૂકવતા, પછી ખાવા પીવાની વસ્તુઓ અને અંતે જે બચે તે ખર્ચ કરતા. તેમના માટે શાંતિ ખરીદવા કરતા જવાબદારી નિભાવવી વધુ જરૂરી હતી. સાતમું સૂત્ર હતું, ક્યારેક તો કહેવું પડશે, હવે બસ. ઈચ્છાઓનો કોઈ અંત નથી, પણ મર્યાદાઓને ઓળખવી એ જ બુદ્ધિમત્તા છે. તેઓ દર મહિને થોડા પૈસા પોતાના ઓશિકા નીચે રાખતા, કોઈ આપાતકાળ માટે, અને જ્યારે કોઈ સંબંધીએ મદદ માગી તો તેમણે એ પૈસા મોટી ગરિમા સાથે આપ્યા, કારણ કે તેમણે પહેલા પોતાને સંભાળ્યું હતું તો જ બીજાને મદદ કરી શક્યા. આ સાત સૂત્રો ફક્ત આર્થિક નિયમો નથી, આ એક વિચારધારા છે, એક જીવનશૈલી છે. આ આપણને ન ફક્ત પૈસા બચાવવાનું શીખવે છે, પણ જીવન જીવવાની રીત પણ બતાવે છે. તેમાં કોઈ જાદુ નથી, કોઈ શોર્ટકટ નથી, ફક્ત સચ્ચાઈ છે, અનુભવ છે અને આત્મસન્માનની સુગંધ છે.
ભાગ બે: ધન બચાવવા, ખર્ચ કરવા અને રોકાણ કરવાની મૂળભૂત બાબતો. જ્યારે તમે ધન વિશે વિચારો છો, તો શું તમારું ધ્યાન ફક્ત એ હોય છે કે પૈસા કેવી રીતે કમાવવા? આ સવાલ ખૂબ સામાન્ય લાગે છે, પણ જો તમે ઊંડાણથી વિચારો, તો આ સવાલ પૈસાના વ્યવસ્થાપનના સૌથી મહત્વના પાસાઓમાંનો એક છે. નાનીનું હંમેશા માનવું હતું કે ધનનો સાચો ઉપયોગ તે જ કરી શકે છે જે તેને સંપૂર્ણ સમજદારીથી જીવવાની રીત જાણે. તેમના માટે પૈસો ફક્ત એક સાધન હતું, જે જીવનની સુંદરતાને વધારવા માટે હતું, નહીં કે જીવનનો હેતુ. યાદ રાખો, બચત ત્યારે જ અસરકારક બને છે જ્યારે તે કોઈ હેતુ માટે કરવામાં આવે. જો આપણે ફક્ત બચત કરતા રહીએ, એ વિચાર્યા વિના કે આપણે આ શા માટે કરીએ છીએ, તો તે પોતે એક નિરર્થક પ્રયાસ બની શકે છે. નાનીએ હંમેશા પોતાની પૌત્રીને એ જ શીખવ્યું હતું કે બચતનો હેતુ ફક્ત કરકસરયુક્ત જીવન જીવવાનો નથી, પણ ભવિષ્ય માટે મજબૂત પાયો બનાવવાનો છે. આ જ એ વિચારધારા હતી જેણે નાનીને આર્થિક દૃષ્ટિએ હંમેશા મજબૂત બનાવ્યા. પણ સવાલ એ ઊભો થાય છે કે શું બચત ફક્ત મર્યાદિત જીવન જીવવા વિશે છે? શું આપણે આપણી ઈચ્છાઓને સંપૂર્ણપણે ત્યજી દેવી જોઈએ? ના. નાનીનું માનવું હતું કે કોઈપણ આદતને અમલમાં મૂકતી વખતે સંતુલન જાળવવું જરૂરી છે. ક્યારેક જીવનમાં આનંદ પણ જોઈએ, પણ એ આનંદ ત્યારે સૌથી વધુ મૂલ્યવાન હોય છે જ્યારે તેને યોજનાબદ્ધ રીતે જીવવામાં આવે. ઉદાહરણ તરીકે, જો તમે કોઈ ઉત્સવ પર ખર્ચ કરો છો, તો શું એ ખર્ચ તમારા ભવિષ્યના હેતુ સાથે મેળ ખાય છે? શું આ ખર્ચ તમારી બચત અને રોકાણની યોજનાઓને અસર કરશે? તેથી ખર્ચ કરતી વખતે એ સમજવું ખૂબ જરૂરી છે કે તમે શું ખરીદો છો, શા માટે ખરીદો છો અને શું એ વસ્તુ કે સેવા ખરેખર જીવનને બહેતર બનાવે છે. નાનીએ હંમેશા એવું કહ્યું હતું, "હું જે ઈચ્છું તે જ ખરીદું, પણ શું એ વસ્તુ મારી જરૂરો પૂરી કરે છે કે ફક્ત મારી ઈચ્છાઓને?" આ જ રીતે ખર્ચ કરતી વખતે તમારે એ વિચારવું પડશે કે શું એ ખરીદી તમારા જીવનને એક હેતુપૂર્ણ દિશામાં લઈ જાય છે. અને જ્યારે આપણે રોકાણની વાત કરીએ, તો આપણે એ સમજવું જોઈએ કે આ કોઈ જાદુઈ ઉકેલ નથી. રોકાણનો હેતુ ફક્ત ઝડપથી પૈસા બનાવવાનો નથી, પણ એવી રીતે પૈસાને લગાવવાનો છે જે તમારા જીવન માટે સ્થિરતા અને સુરક્ષા પૂરી પાડે. નાનીનું માનવું હતું કે રોકાણ માટે તમારે પહેલા તમારા હેતુઓને સ્પષ્ટપણે નક્કી કરવા પડશે. શું તમે તમારા નિવૃત્તિ માટે રોકાણ કરો છો? શું તમે કોઈ સંકટથી બચવા માટે ધન એકઠું કરો છો? કે પછી તમે તમારા બાળકોના ભવિષ્ય માટે પૈસા એકઠા કરો છો? સાચો હેતુ નક્કી કરવો એ જ રોકાણની સફળતાનું પહેલું પગલું છે. નાનીની જીવનશૈલીમાં રોકાણનું સ્થાન ખૂબ ખાસ હતું. તેમણે ક્યારેય બિનવિચાર્યું રોકાણ નહોતું કર્યું. તેમનું માનવું હતું કે કોઈ પણ રોકાણ માટે એ સમજવું જરૂરી છે કે તે કેટલું જોખમી છે અને તેની સામે તમને કેટલું વળતર મળશે. તેમનું ઉદાહરણ હંમેશા એ જ હતું, જો તમે ફક્ત તમારા પૈસાને રોકવા માટે રોકાણ કરો છો, તો તે ન ફક્ત તમને તણાવ આપી શકે છે, પણ તે તમારા ભવિષ્યને પણ અનિશ્ચિત બનાવી શકે છે. તેથી રોકાણને સમજદારીથી કરવું જરૂરી છે. આ વાર્તા આપણા માટે એક પ્રેરણા બની શકે છે કે કેવી રીતે આપણે આપણા જીવનમાં બચત, ખર્ચ અને રોકાણને સંતુલિત રીતે અપનાવીને એક સુરક્ષિત અને સમૃદ્ધ ભવિષ્ય બનાવી શકીએ છીએ. આ જ એ રીત છે જે ન ફક્ત આપણા આર્થિક જીવનને બહેતર બનાવે છે, પણ આપણા માનસિક અને ભાવનાત્મક જીવનને પણ એક સ્થિરતા આપે છે.
હવે સવાલ એ છે કે આ બધાનું પાલન કરીને આપણે આપણા ભવિષ્ય માટે કેવી રીતે સશક્ત પગલાં લઈ શકીએ? સૌથી પહેલાં તો તમારે તમારા લક્ષ્યો નક્કી કરવા પડશે. આ લક્ષ્યો એવા હશે જે તમને જીવનમાં સફળતા તરફ લઈ જાય. આ લક્ષ્યો ફક્ત પૈસા સાથે જોડાયેલા ન હોઈ શકે, પણ તે જીવનના અન્ય પાસાઓ, જેમ કે પરિવાર, શિક્ષણ અને વ્યક્તિગત વિકાસ સાથે પણ જોડાયેલા હોઈ શકે. જ્યારે તમે આ લક્ષ્યોને સ્પષ્ટપણે જાણી લેશો, તો તમને ખબર પડશે કે તમને શું વસ્તુઓ જોઈએ અને શા માટે જોઈએ. એ સમજવું ખૂબ જરૂરી છે કે ફક્ત બચત અને ખર્ચ પર ધ્યાન કેન્દ્રિત કરવું પૂરતું નથી. એક સારો રોકાણકાર તે છે જે પોતાની જીવનશૈલીને એક સશક્ત હેતુ સાથે જોડે છે. નાનીનું એ સિદ્ધાંત હતું કે જીવનના હેતુને સમજીને ધનનું સાચી દિશામાં રોકાણ કરવું જોઈએ, અને આ જ એ રીત છે જે આપણને બચત, ખર્ચ અને રોકાણમાં સંતુલન જાળવવામાં મદદ કરે છે. પહેલી મૂળભૂત બાબત, કરકસરના આદર્શ. લોકો પોતાના ધન બચાવવાની રીતો શેર કરે છે. નાનીની એક વાર્તા હતી કે કેવી રીતે નાના નાના ફેરફારોથી મોટી બચત કરી શકાય, જેમ કે એક સામાન્ય ખરીદીની આદત બદલવાથી તેઓ સેંકડો રૂપિયા બચાવી શકતા હતા. આવા ઉદાહરણોથી એ સમજાવાયું હતું કે ફક્ત બચત કરવા માટે ધન એકઠું કરવું જ નહીં, પણ તેનો સમજદારીથી ઉપયોગ કરવો પણ જરૂરી છે. બીજી મૂળભૂત બાબત, એક દિવસ વીત્યો, દેવું વધુ ગાઢું થયું. દેવાના જાળમાં ફસાવાથી બચવા વિશે નાનીનો વિચાર હતો કે જો તમે દેવામાંથી બહાર નીકળવા માટે યોજનાબદ્ધ રીતે કામ કરો, તો ક્યારેક ને ક્યારેક તમે તેમાંથી મુક્તિ મેળવી શકો છો. આ જ રીત હતી જેણે તેમને તેમના આર્થિક સંકટમાંથી બહાર કાઢવામાં મદદ કરી હતી. ત્રીજી મૂળભૂત બાબત, આર્થિક બૂટ કેમ્પ. નાનીએ હંમેશા એ શીખવ્યું હતું કે કોઈ પણ આપાતકાલીન પરિસ્થિતિમાં સૌથી પહેલા તમારી આર્થિક સ્થિતિને સમજો અને જ્યારે કોઈ આર્થિક સંકટ આવે તો સાચા નિર્ણયો લેવાની આદતો બનાવવી જોઈએ. આ ફક્ત દેવાની ચૂકવણી સુધી મર્યાદિત નહોતું, પણ એ સંકટમાંથી બહાર નીકળવાની રીત હતી જે જીવનમાં ક્યારેક પણ આવી શકે છે. ચોથી મૂળભૂત બાબત, ભાઈ, તારી પાસે એક રૂપિયો છે. આ એક શ્રેષ્ઠ ઉદાહરણ હતું જે નાનીએ હંમેશા પોતાના બાળકોને સમજાવવા માટે ઉપયોગ કર્યું. આનાથી એ દર્શાવાયું કે ક્યારેક તમારી પાસે પૈસાનો ખરાબ સમય આવી શકે છે, પણ તમારે એ સમજવું જરૂરી છે કે તમે કઈ સ્થિતિમાં છો અને તે પ્રમાણે યોજના બનાવવી જોઈએ. પાંચમી મૂળભૂત બાબત, દિલથી જોડાયેલી સંપત્તિ. નાનીનું એ માનવું હતું કે સંપત્તિ ફક્ત પૈસા વિશે નથી, પણ તે સંબંધો અને પોતાના પરિવાર સાથે જોડાવા વિશે પણ છે. આ સંપત્તિ પૈસાથી વધુ મહત્વની હોઈ શકે છે, કારણ કે આ જીવનને અસલી ખુશી અને સંતોષ આપે છે. છઠ્ઠી મૂળભૂત બાબત, આ રમતનો પૈસો નથી. નાનીએ ક્યારેય એ નહોતું માન્યું કે પૈસો ફક્ત એક રમત છે. તેમના માટે આ એક ગંભીર બાબત હતી. તેમણે હંમેશા પોતાના બાળકોને એ શીખવ્યું કે ધનનો સાચો ઉપયોગ તે સ્થિતિ પર નિર્ભર કરે છે જેમાં તમે છો. તેઓ માનતા હતા કે પૈસો ન તો રમત છે, ન જીતવાનું માધ્યમ, પણ જીવનને સરળ અને સુરક્ષિત બનાવવાની રીત છે.
સાતમી મૂળભૂત બાબત, જ્યારે જીવન અને મૃત્યુ હોય. જીવન અને મૃત્યુની કડવી સચ્ચાઈઓને સમજતા નાનીનું માનવું હતું કે આપણે આપણી સંપત્તિ અને બચતનો ઉપયોગ એ જ હેતુ માટે કરવો જોઈએ જે આપણા જીવનને સશક્ત અને સંતુલિત બનાવે. આ બચત ન ફક્ત તમારા જીવનના સંકટોમાંથી બહાર નીકળવા માટે છે, પણ તે તમને તમારા મૃત્યુ પછી પણ શાંતિથી જીવવાની શક્તિ આપે છે. આઠમી મૂળભૂત બાબત, દરેક મિનિટે એક ઠગ જન્મે છે. નાની માટે આ એક ચેતવણી હતી કે આપણે દરેક પગલે સાવધાન રહેવું જોઈએ. જેમ જેમ દુનિયા બદલાય છે, આપણે એ ઠગોથી બચવું જોઈએ જે પૈસા સાથે રમે છે. આ આપણને એ શીખવે છે કે હંમેશા સતર્ક અને સમજદાર રહેવું જરૂરી છે. નવમી મૂળભૂત બાબત, માળાનું તણખલું પણ ઉમેરો, સંપત્તિ ત્યાંથી જ બને છે. નાની હંમેશા પોતાના બાળકોને એ સમજાવતા કે મોટા સપના નાના નાના પગલાંથી જ પૂરા થાય છે. આ જ આદત હતી જે તેમને સફળતા તરફ લઈ જતી હતી. તેઓ માનતા હતા કે નાની નાની બચત અને રોકાણથી જ તમે મોટા લક્ષ્યો હાંસલ કરી શકો છો. તો આ હતા આ પુસ્તકના બે ભાગ, જેમાંથી આપણને ઘણું શીખવા મળ્યું. જીવનમાં ફેરફાર લાવવો કોઈ સરળ કામ નથી, પણ તે બિલકુલ અશક્ય પણ નથી. જો તમે તમારી આર્થિક સ્થિતિને બહેતર બનાવવા માંગો છો, તો સૌથી પહેલા તમારે પોતાની જાતને આ સવાલ પૂછવો પડશે, શું હું મારા ભવિષ્ય માટે સાચા પગલાં લઈ રહ્યો છું? આ પગલાં મોટા કે નાના હોઈ શકે છે, પણ દરેક પગલાંનું મહત્વ છે. યાદ રાખો, પૈસો ફક્ત એક સાધન છે, પણ તે ત્યારે જ અસરકારક બને છે જ્યારે આપણે તેનો સાચા હેતુ સાથે ઉપયોગ કરીએ. તમારી મહેનત, તમારા નિર્ણયો અને તમારા વિચારો જ તમારા જીવનની દિશા નક્કી કરે છે. જો આજે તમે સાચી દિશામાં એક પગલું ભર્યું, તો આવતીકાલ આપોઆપ શાનદાર બનશે. આ પરિવર્તન એક દિવસમાં નહીં આવે, પણ દરરોજ જ્યારે તમે સાચું પગલું ભરશો, તો તે તમને એ લક્ષ્યો સુધી જરૂર પહોંચાડશે જે તમે આજે નક્કી કર્યા છે. આજથી જ નક્કી કરો કે તમે કઈ દિશામાં જવા માંગો છો. શું તમે તમારી આર્થિક સ્થિતિને સ્થિર અને મજબૂત બનાવવા માંગો છો? શું તમે તમારા સપના પૂરા કરવા માટે એ પગલાં ભરવા તૈયાર છો? સાચી દિશામાં લીધેલું એક નાનું પગલું પણ મોટો ફેરફાર લાવી શકે છે. તેથી આ યાત્રા શરૂ કરવા માટે આજે જ એક પગલું ભરો. તમારા લક્ષ્યોને વ્યાખ્યાયિત કરો, તેને સ્પષ્ટપણે જાણો અને તમારી દરેક કાર્યવાહીને એ લક્ષ્યો સાથે જોડો. આ સાચો સમય છે અને સાચું પગલું ભર્યા પછી જ તમે તમારા જીવનમાં સાચો ફેરફાર અનુભવશો. જો તમને આ વિડિયો પ્રેરણાદાયી અને ઉપયોગી લાગ્યો હોય, તો તેને તમારા મિત્રો સાથે શેર કરો, લાઇક અને કમેન્ટ કરો, જેથી અમે વધુ સારું કન્ટેન્ટ તમારા માટે લાવી શકીએ.